સૌથી પહેલા વાત, અમરેલી જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો. ગત રાત્રે વાવાઝોડા, વીજળી અને વરસાદે અનેક ખેડૂતોની કમર ભાંગી નાખી. SandeshNews સાવરકુંડલા તાલુકાના ખેડૂતો પાસે નુકસાનની વેદના જાણી તો ખાસ કરીને તલના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તલનો પાક તૈયાર થઈ ગયો છે અને વરસાદ આવવાને કારણે પાકને નુકસાન થયું છે. સાવરકુંડલા તાલુકાના ખેડૂતોને મોટા પાયે નુકસાન, ક્યાંક ઉભડાવો થયા છે તો ક્યાંક પાટણના પાથરાઓ કરવામાં આવ્યા. તમામ તલનો પાક પલળી ગયો છે, જેથી હવે ખેડૂતોના હાથમાં કંઈ નહીં આવે.
મારે 20 વીઘાના તલ હતા, 10 વીઘાની જુવાર હતી. એમાં રાતે 9:30 10એ વરસાદ ચાલુ થયો સતત પવન સાથે. તે રાતના 12-1 વાગ્યા સુધી સતત ચાલુ રહ્યો વરસાદ, જેથી કરી તલના ઉભડા બધા પડી ગયા, જુવાર બધી ઢળી ગઈ. આ પાકમાં અમારે એમ હતું કે તૈયાર પાક થાય એટલે આપણે આના પૈસા આવશે, એનું ચોમાસું પાકના બિયારણ ખાતરની ખરીદી કરીશું. પણ આ વખતે એ પૈસા પણ આવે એવું નથી. આ કમોસમી વરસાદના હિસાબે બધો પાક ઢળીને ઝીરો થઈ ગયું છે.
મારું નામ મરેશભાઈ બુઆ. મારે 40-50 વીઘા જમીન છે, એટલે મેં શિયાળુ પાકમાં જુવાર ને તલ વાવ્યા હતા. એટલે કમોસમી વરસાદ થતા, માવઠું થતા ગઈ રાતે 10 વાગે, કેમ કે રાત્રે 10 વાગે વરસાદ આવે તો આપણે શું કરી શકીએ? કોઈ કાંઈ પણ ઢાંકી ન શકીએ. અને રાત્રે 10 વાગે લાઇટ વહી ગઈ હતી, એટલે 10 વાગ્યાની આસપાસ વરસાદ બહુ, એટલે 2 ઇંચ જેટલો વરસાદ આવ્યો, એટલે કોઈ પણ ખેડૂત બધા ઘરે વહી ગયા હતા. તો રાત્રે કઈ ઢાંકવાનું તો કોઈ સંજોગો કોઈ ભેગું ન થાય, એટલે વધારેમાં વધારે નુકસાન ખેડૂતને તલમાં અને જુવારમાં છે. જો સરકાર વહેલી તકે સહાય આપે તો ખેડૂત આવતી સિઝનમાં ચોમાસું પાક વાવી શકશે, નકર કોઈ પણ સંજોગોમાં વાવી નહીં શકે.